આજે અઠ્યાવીસમી ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. બ્રહ્માનંદ સ્વામીના શુરવીરતાના ચાર પદો આપણે સાંભળી રહ્યા છીએ. ગઈકાલે આપણે બીજા પદની સમાપ્તિ કરી અને આજે આપણે ત્રીજા પદનો પ્રારંભ કરી રહ્યા છીએ. જો હોય હિંમત રે નરને ઉર્માહી ભરી, દ્રઢતા જોઈને રે તેની મદદ કરે મોરારી. આ ચારે ચાર પદોની અંદર બ્રહ્માનંદ સ્વામીએ શુરવીરતાની વાત કરી છે, જેને ભગવાન ભજવા છે, જેને ભગવાનની સાથે પ્રેમ કરવો છે, જેને માયા મુક્ત થવું છે, જેને ભગવાનને રાજી કરવા છે, જેને ભવસાગર તરવો છે, જેને છેલ્લો જન્મ કરવો છે, નિર્વાસનિક થવું છે, બ્રહ્મરૂપ થવું છે, એવા ભક્તોએ તમામ સાધના ભલે કરો, પરંતુ શુરવીરતાને પાયામાં રાખીને કરો. જો હિંમત હશે, શુરવીરતા હશે, મર્દાનગી હશે, લગન હશે, તમન્ના અને ઝંખના હશે, તો એવા દ્રઢતાવાળા ભક્તને જોઈને આપત્તિના પ્રસંગોની અંદર, વિઘ્નોના વંટોળની વચ્ચે ભગવાન એની જરૂર મદદ કરે છે. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત ઘણી શિબિરમાં પોતાના પ્રવચનોમાં અથવા તો યુવા સંમેલનો હોય એની અંદર પણ આ પંક્તિ ઉચ્ચારીને વાત કરતા કે આપણે દ્રઢતા રાખી હોય કે નિયમ ધર્મની દ્રઢતા રાખવી છે, એમાં જરાય પાછી પાની કરવી નથી. ઘણી વખત એવા પણ દેશકાળ આવી જાય કે એની અંદર આપણે ઘણી ઘણી ઈચ્છા હોય કે ધર્મનો લોપ નથી કરવો, તેમ છતાં પણ એવા પ્રસંગની અંદર જો દ્રઢતા રાખી હોય તો એની મદદ કરે મોરારી ભગવાન. ગમે તેમાં, ગમે ત્યારે, ગમે તે પ્રસંગે વિઘ્ન કરવાવાળી વ્યક્તિના દિલમાં, દિમાગની અંદર પ્રેરણા કરીને આપણને મદદરૂપ થાય. અમેરિકાની અંદર પ્રકાશભાઈ કરીને આપણા હરિભક્ત છે, પ્રકાશભાઈ મહેતા. ઓગણીસો ને સત્યોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજની સાથે અમેરિકાની ધરતી ઉપર વિચરણ કરવાનું થયેલું. ત્યારે આ પ્રકાશભાઈ મહેતા યુવક તરીકે હતા, બ્રાહ્મણ હતા, એટલા માટે રસોડાની સેવા પણ પોતે કરતા અને ઠાકોરજીને થાળ પણ કરતા. એમણે મિલિટરીની અંદર જોબ માટે એપ્લાય કર્યું અને એનું ક્વોલિફિકેશન જોઈને એને જોબ મળી પણ ખરી, પરંતુ મિલિટરીમાં જોબ મળ્યા પછી એના કપાળમાં તિલક ચાંદલો જોઈને, ગળામાં કંઠી જોઈને કહ્યું કે મિલિટરીમાં આવા ટીલા ટપકા નહીં ચાલે. પ્રકાશભાઈએ હિંમત રાખીને કહ્યું કે આ મારા ધર્મનું ચિહ્ન છે, અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે, એટલા માટે હું તિલક ચાંદલો તો નહીં ભૂસું. જો તમારે મને આ નોકરીમાં રાખવો હોય તો રાખો, નહીં તો ના પાડી દો, હું બીજી જગ્યાએ જઈશ, પરંતુ આ જોબના માટે, નોકરી માટે, પૈસા માટે હું મારા નિયમ ધર્મનો લોપ નહીં કરું. આવી કપરી કસોટીની અંદર સેંકડો હજારો હરિભક્તો અને સંતોએ પોતાની ટેક રાખી છે, હિંમત રાખી છે, નિયમ ધર્મમાં પાછા નથી પડ્યા, નિષ્ઠામાં ફેરફાર નથી કર્યો. ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે, એવી પ્રકારની દ્રઢતા રાખી છે. દ્રઢતા રાખો અને કદાચ ભગવાન મદદ ન પણ કરે તો પણ એ આજ્ઞા ઉપાસનાની અંદર પાછી પાની ન કરે, એનું નામ ભગત છે, એનું નામ સાધુ છે. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજને ઓછા કષ્ટો આવ્યા છે?
મહારાજના પાંચસો પરમહંસોને સાંભળ્યું છે કે મહારાજે તો બે હજાર સાધુ બનાવેલા, પણ એ સમય એટલો કપરો હતો. કેવા કેવા ઢોંગી ધુતારા લોકોએ, અજ્ઞાની લોકોએ, ઈર્ષાળુ લોકોએ આ બે હજાર સાધુમાંથી કેટલા બધા સાધુને ઢોર માર મારીને મારી નાખ્યા છે. એની અંદર પણ આવી પરિસ્થિતિમાં પણ આ સંતોએ ભગવાન સ્વામિનારાયણના નામનો ત્યાગ નથી કર્યો. એવો ઢોર માર માર્યો છે કે સંતોના બરડાની અંદર લોહી લોહાણ કરી મૂક્યા છે. અને એ વિચરણ કરતા કરતા સંતો જ્યારે મહારાજની પાસે ગઢપુરમાં પધાર્યા, અને મહારાજ તો અંતર્યામી હતા, છતાં પણ કોઈ આવીને મહારાજને વાત કરી, મહારાજ, આ સંતોને ઢોંગી ધુતારા બહુ હેરાન પરેશાન કરે છે અને ઢોરમાર મારે છે. મહારાજ, તમે આ સાધુ ઉપર દયા કરો, આ જુઓ તો ખરા એના બરડાની અંદર, વાંસાની અંદર. હરિભક્તે સાધુનું ગાતરિયું ઊંચક્યું અને મહારાજે જોયો તો જેવી રીતે તલવારના ઘા કરે એવી રીતે અજ્ઞાની અને આસુરી વૃત્તિના લોકોએ સંતોને ઢોરમાર મારેલો, ત્યાં લોહીના નિશાન પણ હતા. મહારાજની આંખમાં પણ આંસુ આવી ગયા કે ધન્ય છે મારા સંતોને કે મેં આજ્ઞા કરી હતી, ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિ ભિર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ ચ તૈઃ. સંતો વિચરણ કરો, તમને કોઈ ગાળ દે, મારે, તિરસ્કાર કરે, અપમાન કરે, નિંદા કરે, ટીકા કરે તો પણ હસતા મોઢે સહન કરજો અને માનજો કે કરતા હરતા ભગવાન છે. ભગવાનની મરજી વગર સૂકું પાંદડું પણ બ્રહ્માંડોની અંદર હલવાને સમર્થ નથી. અને એ મારનાર, ગાળ દેનાર વ્યક્તિના આત્માનું કલ્યાણ થાય એવી ભદ્ર ભાવના સાથે તમે ભગવાનને પ્રાર્થના કરજો, ત્યારે હું માનીશ કે તમે સ્વામિનારાયણની ચૂંદડી ઓઢી તે સાર્થક છે. આવી કસોટીની અંદર પણ સંતોએ ધીરજ રાખી છે. ખાવા ન મળે, અપમાન થાય, તિરસ્કાર થાય, ખટરસનો ત્યાગ કરાવેલો, કેટ કેટલા પ્રકરણો મહારાજે ચલાવેલા. એટલા માટે તો આજની તારીખે વર્ષો પછી એ સંતોને યાદ કરવામાં આવે છે, એ હરિભક્તોને યાદ કરવામાં આવે છે. કપરી પરિસ્થિતિની અંદર પણ ભગવાનના નિયમ ધર્મનો લોપ ન કરે, ભગવાનને ન ભૂલે, ભગવાનના માટે ક્યારે પણ અણગમો ન થાય, ધોકો ન થાય, તો સમજો કે ભગવાનનો સાધુ સાચો અને ભગવાનનો ભક્ત સાચો. જો હોય હિંમત રે નરને ઉર્માહી ભરી, જો હોય હિંમત રે નરને ઉર્માહી ભારી, દ્રઢતા જોઈને રે તેની મદદ કરે મોરારી, દ્રઢતા જોઈને રે તેની મદદ કરે મોરારી. ભગવાનનો ભક્ત આને જ કહ્યું છે. ભગવાન એવા ભક્તની ગમે ત્યારે ગમે તેમાં રહીને મદદ કરતા હોય છે. ભગવાન ભક્તના છે, અભક્તના નથી. જેવી રીતે ભર સભાની અંદર દ્રૌપદીજીના ચીર હરાતા હતા તે વખતે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારિકા માતા ત્યાંથી પોતે આવ્યા અને નવસો નવ્વાણું ચીર પૂરીને દ્રૌપદીજીની લાજ રાખી છે. એમ આપણા ભક્તપણાની, સાધુપણાની, આપણી નિષ્ઠાની, આપણા નિયમ ધર્મની ટેકની લાજ ભગવાન ક્યારે રાખે કે જ્યારે આપણો દ્રઢ સંકલ્પ હોય, ભલે જે થવું હોય તે થાય, પરંતુ હું ભગવાનનું ભજન નહીં મૂકું, ભગવાનના આપેલા નિયમ ધર્મનો લોપ નહીં કરું. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.